હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ, રાજ્યમાં 24 કલાકની અંદર 134 તાલુકામાં વરસાદ થયો છે. જૂનાગઢના વિસાવદરમાં સૌથી વધુ 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો જૂનાગઢ શહેરમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. વડોદરામાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો આ સાથે જ બોટાદના ગઢડામાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગીર સોમનાથના તાલાલામાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. અન્ય 129 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. તો રાજ્યમાં 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વાત કરીએ, બોટાદના ગઢડામાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને આ સાથે જ ગીર સોમનાથમાં પણ તલાલામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અમારી સાથે અમારા સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, તે દરમિયાન અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. શું વધુ અપડેટ?
15, 16, 17, 18, 19, 20, done.
Kamesh, અનેક વિસ્તારોમાં 24 કલાકની અંદર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. શું વધુ અપડેટ?
રાજ્યમાં 24 કલાકમાં 134 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. રાજ્યની વાત કરવામાં આવે તો આ વખતની વાત કરવામાં આવે 24 કલાકમાં સૌરાષ્ટ્ર વરસાદના ટાર્ગેટ ઉપર રહ્યું હોય તે વાત સામે આવી ને સામે મધ્ય Gujarat પણ ટાર્ગેટ કરાયું હોવાની વાત સામે આવી છે. જુનાગઢની વાત કરવામાં આવે તો જુનાગઢના શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે ભારે વરસાદ પડી ગયો. જુનાગઢના વિસાવદરમાં 24 કલાકમાં સૌથી વધુ 4.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જુનાગઢ શહેરની વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બીજી બાજુ વાત કરીએ સંસ્કારી નગરી વડોદરાની તો વડોદરામાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થયો હોવાનો અહેવાલ સામે આવ્યો હતો. વિશ્વામિત્રી નદીનું લેવલની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને 25 ફૂટ જેવું હોવાની જાણકારી સામે આવી રહી છે. જળસ્તર વધતા વડોદરાની શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. બીજી બાબત એ સામે આવી રહી છે કે બોટાદની વાત કરવામાં આવે તો બોટાદના ગઢડામાં પણ 24 કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના તલાલામાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અન્ય 129 તાલુકાઓ એવા છે કે જેમાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. એટલે કહી શકાશે કે અત્યારે હવે જે વરસાદ પડ્યો, બરાબર, વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં ભારે વરસાદ તો પડી ગયો અને ભારે વરસાદની સામે પૂરનું સંકટ હજી પણ તોડાઈ રહ્યું છે, ખતરો તોડાઈ રહ્યો છે, જેને લઈને એક બાજુ શાળામાં રજા આપી દેવામાં આવી છે, બીજી બાજુ સ્થાનીય પ્રશાસન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે કે ગમે તેમ કરીને જે પાણી જે ભરાઈ ગયા છે, જળસ્તરમાં વધારો થયો છે તેને કંટ્રોલ કરવામાં આવે. સ્થાનીય પ્રશાસન દ્વારા આ કોઈ પણ પ્રકારની અફવા પર ધ્યાન ના દેવા વડોદરાવાસીઓને ખાસ સ્થાનીય તંત્ર દ્વારા સૂચન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વાત કરવામાં આવે તો હવે જે અત્યારે જે પાણી ભરાયા છે વડોદરામાં અને વિશ્વામિત્રીના જળસ્તરમાં જે કહી શકાય કે જે ભયજનક સપાટી જે છે તેનાથી માત્ર 1 ફૂટ દૂર હોવાની વાત સામે આવી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાશે કે વડોદરા માટે આજનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે. સ્થાનીય પ્રશાસન દ્વારા વડોદરાનું જે પાણી જે છે તેને ઘટાડવું, તેને કંટ્રોલ કરવું તે સ્થાનીય પ્રશાસન માટે તો મોટો પડકાર છે. અગાઉની વાત કરવામાં આવે તો વડોદરામાં જ્યારે પૂરનું સંકટ તોડાયું હતું ત્યારે પણ અનેક સવાલો સ્થાનીય પ્રશાસન ઉપર ઉઠ્યા હતા. આજની વાત કરવામાં આવે તો આજે સતર્કતાના ભાગરૂપે શિક્ષણ વિભાગ દ્વારા વડોદરાની સ્કૂલોમાં જે રજા જાહેર કરાવી છે, પરંતુ સાથે જ એ પણ બહુ સ્પષ્ટ બાબત આવી છે કે અગાઉની જે ઘટના બની હતી, પૂરનું સંકટ તોડાયું હતું, ત્યાર પછી પણ જે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ તેવા કોઈ પગલાં સ્થાનિક પ્રશાસન દ્વારા લેવાયા નથી, જેને લઈને ફરી એક વખત હવે વડોદરામાં અત્યારે આ જે સંકટ સામે આવ્યું છે અને તેને લઈને હવે સ્થાનિક પ્રશાસન દ્વારા આ કહી શકાય છે કે યુદ્ધના ધોરણે કામગીરી કરવી પડશે, તો અને તો જ આ પ્રશ્નોનો ઉકેલ આવી શકશે. આ સાથે જ વાત કરવામાં આવે હવામાન વિભાગની આગાહીની, તો હવે જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આગામી 24 કલાકમાં વરસાદનું જોર ક્રમશઃ ઘટશે અને આગામી સમયમાં સત્તાવાર રીતના હવે ચોમાસું વિદાય લે તેવો અહેવાલ પણ સામે આવી રહ્યો છે. જી.
જી કામે, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.